આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા પોલીસ કર્મચારીઓ માટે ચામડીના રોગો માટે નિઃશુલ્ક medical camp યોજાયો. નવનિયુક્ત મહીસાગર જિલ્લા એસપી જયદીપસિંહ જાડેજાની સૂચનાથી સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલ જિલ્લા તાલીમ કેન્દ્ર ખાતે પોલીસ કર્મચારીઓ માટે ચામડીના રોગોથી મુક્તિ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષા ઋતુમાં ચામડીના રોગ વધુ જોવા મળતા હોય છે ત્યારે વિષમ પરિસ્થિતિમાં ખડે પગે ફરજ બજાવતા પોલીસ કર્મીઓને ચામડીના રોગોથી રક્ષણ માટે નિઃશુલ્ક નિદાન કરવા માટે ચામડીના રોગના નિષ્ણાંત ડોક્ટર રાજ દ્વારા પોલીસ કર્મીઓની આરોગ્ય તપાસ કરી નિઃશુલ્ક સેવાઓ આપી હતી. આ કેમ્પમાં જિલ્લાના ડીવાયએસપી જેજી ચાવડા અને પીએસ વલવી સહિત જિલ્લાના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને છસોથી વધુ પોલીસ કર્મીઓએ આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો. તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.